Surat સ્થિત અગ્રણીય વેન્ચર કેપિટલ ફર્મ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ સમર્થક આઈવીવાય ગ્રોથ એસોસિએટ્સ દ્વારા ડાયમંડ સિટી સુરતમાં પંદર સોળ જૂને તેની flagship event twenty one B Y seventy ટુની ત્રીજી આવૃત્તિનું આયોજન કરવામાં આવશે. આઈવીવાય ગ્રોથ એસોસિએટ્સ સ્ટીમ હાઉસના સહકાર સાથે પંદર સોળ જૂને સુરતમાં twenty one B Y seventy two startup સમિટની ત્રીજી આવૃત્તિનું આયોજન કરાશે. આ સમિટમાં વીસ હજારથી વધુ સહભાગીઓ હશે, જેમાં બસોથી વધારે સ્ટાર્ટઅપ સ્થાપકો, સોથી વધારે વીસી, પાંચસોથી વધારે રોકાણકાર અને ટોચના ઉદ્યોગ વક્તાઓ સામેલ રહેશે. સુરત સ્થિત અગ્રણીય વેન્ચર કેપિટલ ફર્મ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ સમર્થક આઈવીવાય ગ્રોથ એસોસિએટ્સ દ્વારા ડાયમંડ સિટી સુરતમાં પંદર સોળ જૂને તેની flagship event twenty one B Y seventy ટુની ત્રીજી આવૃત્તિનું આયોજન કરવામાં આવશે. ઇવેન્ટનો હેતુ સુરતને વૈશ્વિક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ મેપ પર લાવવાનો છે. બસોથી વધુ સ્ટાર્ટઅપ સ્થાપકો, છસોથી વધારે રોકાણકાર, ઉદ્યોગ અગ્રણીઓ સહિત વીસ હજારથી વધુ સહભાગીઓ સાથે દેશમાં તેના પ્રકારની સૌથી મોટી સ્ટાર્ટઅપ સમિટમાંની એક હશે. આ ઇવેન્ટ નેટવર્કિંગ, શીખવા અને સહયોગ માટે અસાધારણ પ્લેટફોર્મ પ્રદાન કરશે. સોથી વધુ વેન્ચર કેપિટલ ફંડ્સ અને પાંચસો એન્જલ રોકાણકારોની હાજરી સાથે આ સમિટ સ્ટાર્ટઅપને તેમની ઓફર દર્શાવવા, દેશના ટોચના રોકાણકારો સમક્ષ તેમના વિચારો રજૂ કરવા માટે એક અજોડ તક પૂરી પાડે છે. ઇવેન્ટમાં પેનલ ચર્ચાઓ, કીનોટ એડ્રેસ અને ઇન્ટરેક્ટિવ વર્કશોપ પણ યોજાશે. ઉદ્યોગ સાહસિકોને મૂલ્યવાન જ્ઞાન, અર્થપૂર્ણ જોડાણ અને વિકાસની તક સાથે સશક્ત બનાવશે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને રોકાણકાર પ્રતિક તોશનીવાલે જણાવ્યું હતું, અગાઉ યોજાયેલી બીજી આવૃત્તિમાં સોળ હજાર લોકોની ઉપસ્થિતિની સરખામણીમાં આ વર્ષે યોજાનારી ટ્વેન્ટી વન બીવાય સેવન્ટી ટુની ત્રીજી આવૃત્તિમાં વીસ હજારથી વધુ લોકોની ભાગીદારી જોવા મળશે. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને મજબૂત કરવા વધુ મોટી ભૂમિકા ભજવવા માટે તૈયાર છે. આ જાહેરાત કરતા રોમાંચ અનુભવીએ છીએ કે doctor Wadia and V three વેન્ચરના સ્થાપક અર્જુન વૈદ, ગૂગલ ઇન્ડિયા ખાતે વેન્ચર કેપિટલના વડા અપૂર્વ ચામરિયા, વાસ્કિન સાયન્સના સ્થાપક મનીષ ચૌધરી, અન્ય અગ્રણીઓ આ સમિટમાં ભાગ લઈ રહ્યા છે, જેઓ ટેકનોલોજી, બિઝનેસ અને ઉદ્યોગ સાહસિકતાના નવીનતમ વલણો પર તેમની આંતરદૃષ્ટિ અને તેમની કુશળતા શેર કરશે. આઈવીવાય ગ્રોથ એસોસિએટના સહસ્થાપક રચિત પોદારે જણાવ્યું હતું, આ સિસ્ટમની મુખ્ય હાઇલાઇટ્સમાંની એક ટ્રેલ બ્લેઝર માઇનય છે. સ્ટાર્ટઅપ માટે લાઈવ પિચિંગ અને ફંડ એકત્રિત કરવાની ઇવેન્ટ છે. પસંદ કરેલા સ્ટાર્ટઅપને પ્રતિષ્ઠિત રોકાણકાર, માર્ગદર્શકો, ઉદ્યોગ અગ્રણીઓ સમક્ષ તેમના વિચારો રજૂ કરવાની તક મળશે. આ ઉપરાંત લગભગ સો જેટલા સ્ટાર્ટઅપ તેમના નવીન ઉત્પાદન, સર્વિસનું પ્રદાન કરશે. રોકાણકારો અને ભાગીદારોને તેમની ઓફર રજૂ કરાશે. આઈવીવાય ગ્રોથ એસોસિએટ ભારત, યુએઈ, uk, યુએસએના રોકાણકારો સાથે સ્ટાર્ટઅપને જોડી સુરતને વૈશ્વિક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ મેપ પર મૂકવાના મિશન પર આગળ વધી રહી છે.
Twenty one BY seventy two સાથે તેણે ઉદ્યોગ સાહસિકતા ઉપરાંત અર્થતંત્ર, રોજગારને ગતિ આપવા સમગ્ર ભારતમાં એન્જલ ઇન્વેસ્ટમેન્ટ ચલાવવા માટે એક પ્લેટફોર્મ બનાવ્યું છે. ત્રણ વર્ષથી ઓછા સમયમાં આઈવીવાય ગ્રોથ એસોસિએટ્સ અને તેમના નેટવર્ક તમામ ક્ષેત્રોમાં સોથી વધુ ગ્રોથ સ્ટેજના સ્ટાર્ટઅપમાં તેમના ફંડ અને સિન્ડિકેટ ફંડમાંથી જમા કરવામાં આવેલી મૂડીમાં રૂપિયા વીસ કરોડનું રોકાણ કર્યું છે. આ રીતે તેમના નેટવર્કમાંથી કુલ એંસી કરોડ કરતાં વધુનું રોકાણ કર્યું છે. તેણે renewable energy, predictive farming, edtech અને ડાયરેક્ટ ટુ કન્ઝ્યુમર બ્રાન્ડ જેવા વિવિધ ક્ષેત્રોમાં સ્ટાર્ટઅપમાં રોકાણ કર્યું છે. Fintech, agritech, D to C, clean tech, SaaS અને ઈવી પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તેના પોર્ટફોલિયોમાં કેટલાક સફળ સ્ટાર્ટઅપમાં ઇમોટોરાડ, રૂપિક, ઝાફ્રેશ, ઝીપ ઇલેક્ટ્રિક અને બ્લુ સ્માર્ટનો સમાવેશ થાય છે. આઈવીવાય ગ્રોથે એરિગો કેપિટલ પણ લોન્ચ કર્યું છે, જે એક S E B I registered category one A I F venture capital fund બસો પચાસ કરોડનું ભંડોળ ઊભું કરવાની યોજના ધરાવે છે. આશાસ્પદ સ્ટાર્ટઅપને ફંડ પૂરું પાડવા માટે સંસ્થાની ક્ષમતાને બળ આપે છે. તેની વિસ્તરણ વ્યૂહરચનાના ભાગરૂપે તે એક વૈશ્વિક કોરિડોરનું નિર્માણ કરી રહી છે, જે મધ્ય પૂર્વે, યુએસએ અને યુરોપ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરી એન્જલ રોકાણકાર અને સ્ટાર્ટઅપને જોડે છે. આઈવીવાય ગ્રોથ એસોસિએટ સમગ્ર સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને સુરતમાં તેમની સાથે જોડવા અને આ શહેરને ભારતનું આગામી સ્ટાર્ટઅપ હબ બનાવવામાં આમંત્રિત કરે છે.
ये twenty one by seventy two Surat startup summit करने जा रहे हैं हम लोग। तीन दिन का बहुत बड़ा स्टार्टअप समिट होता है, जहाँ पे एग्जीबिशन होता है, सौ से ज़्यादा की नोट स्पीचेस होते हैं, पैनल डिस्कशन होते हैं, अलग अलग डोमेन से स्पीकर्स लेके आते हैं, कॉर्पोरेट से, इंक्यूबेटर्स, एक्सेलरेटर, गवर्नमेंट से बड़े वेंचर कैपिटल फंड्स आते हैं। फिर हमारे बहुत सारे वर्कशॉप्स होते हैं, लाइव पिचिंग हो रही होती है, बहुत सारी कंपनीज अलग अलग इन्वेस्टर्स को, फैमिली ऑफिस को, एंजल इन्वेस्टर्स को, वेंचर कैपिटल फंड्स को पिचिंग कर रहे होते हैं और बहुत सारी नेटवर्किंग होती है, बहुत सारा कोलैबोरेशन होता है, आइडियाज एक्सचेंज होते हैं और बहुत सारी लर्निंग अपॉर्चुनिटीज मिलती है।
सेलिब्रिटी कौन कौन आना है?
अभी तक हमने हमारे पास कोई कंफर्मेशन नहीं है, बट बहुत जल्दी हम उम्मीद करते हैं कि इस बार भी कोई बहुत बड़े नाम हमारे साथ जुड़ेंगे। But with that being said, हमारे साथ ऑलरेडी सौ स्पीकर्स हमारे इवेंट में आते हैं, जिसमें से गूगल इंडिया से हमारे एक स्पीकर कंफर्म हुए हैं, फिर हमारे बड़े बड़े अदर वेंचर कैपिटल फंड से हुए, वाओ स्किन साइंस करके एक बहुत बड़ा ब्रांड है, उसके फाउंडर हमारे साथ जुड़ रहे हैं, जिप इलेक्ट्रिक करके एक बहुत बड़ा कंपनी है, उसके फाउंडर हमारे साथ जुड़ रहे हैं। तो बड़े बड़े फाउंडर्स, बड़े बड़े इन्वेस्टर्स हमारे साथ जुड़ते हैं। लोग लगभग लगभग पूरे इंडिया से लोग आते हैं, इन्वेस्टर्स, स्टेक होल्डर्स सारे इंडिया से, ग्लोबली से dubai से काफी लोग आते हैं, यूएस से हमारे इन्वेस्टर्स आते हैं। तो हमारा टारगेट है कि हम लोग surat को कैसे ग्लोबल इकोसिस्टम में लेके जाए by bringing the best of the best minds to the city Surat.
ये जो इवेंट है वो स्टार्टअप एंथुजियास्ट जो होते हैं या स्टार्टअप फाउंडर्स होते हैं या इन्वेस्टर्स होते हैं या वो लोग जो एनेबलर्स होते हैं इकोसिस्टम के लिए, उनके लिए इवेंट करते हैं। ये हमारा तीसरा साल है। पंद्रह और सोलह जून को surat को हम पूरा सजा देंगे स्टार्टअप से।
इस साल क्या नया है?
सो, इस साल ऑब्वियसली एक जो एग्जीबिशन होता है, पैनल डिस्कशन होता है, वो तो है ही, पर स्टार्टअप्स को हम एक स्पीड डेटिंग मौका देने वाले हैं जिसमें वो दस मिनट में अपना पिच दे सकते हैं और इन्वेस्टर्स से मिल सकते हैं। ये एक मौका है। दूसरा, जो इन्वेस्टर्स हैं जो बहुत बार हमको पूछते हैं कि हम कैसे इन्वेस्ट करें स्टार्टअप्स में, उनके लिए हमने एक एस I P model, जिसको हम बोलते हैं सिस्टमैटिक इन्वेस्टमेंट प्लानिंग, जैसे म्यूचुअल फंड्स होते हैं वैसे उस तरीके का हमने पूरा मॉडल लॉन्च किया है, जिसमें इन्वेस्टर्स पच्चीस महीने में पच्चीस लाख रुपए डाल के पच्चीस से पचास स्टार्टअप्स में उनका पैसा डाइवर्सिफाई कर सकते हैं, जिससे उनका रिस्क हेज हो जाए। ऑब्वियसली इसके अलावा बिजनेस की अपॉर्चुनिटीज बहुत होती हैं। मैं यही बोलूंगा कि surat इस बार एक हिस्टोरिक मोमेंट बनाएगा स्टार्टअप इकोसिस्टम के लिए। लास्ट ईयर सोलह हजार लोग थे, इस साल बीस हजार लोग आएंगे। सौ स्पीकर्स, अस्सी कंटेंट क्रिएटर्स, अस्सी स्टॉल वाले, बीस हजार surat से, वर्ल्ड से लोग आने वाले हैं।
इन्वेस्टर कहाँ कहाँ से आने हैं?
इन्वेस्टर सिंगापुर से, यू एस से, dubai से, इंडिया में हैदराबाद, बैंगलोर, दिल्ली, मुंबई, आप जहां से सोचेंगे वहां से आ सकते हैं। मैं हमेशा यही बोलता हूँ, हमें भी नहीं पता होता लास्ट तक कि इन्वेस्टर्स कहाँ से आ रहे हैं, पर क्या पता आपको नया इन्वेस्टर मिल जाए।
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.